તો કેમ ઉપર મૂકી રાખો બેન?
ના, આ અમે તો આખો દિવસ રાત જોયા કરે તો યાદ આવ્યા કરે બધી.
એને બેન રડોમાં હું સમજી શકું.
કઈ નહીં પહેરતી ઓઢતી તો બીજા બધાથી પહેરાવતા.
એટલે એને મૂકી રાખો ઉપર તમે.
મૂકી રાખું એમ, સામે રહી તો યાદ આવ્યા કરે આખો દિવસ રાતે બહુ.
નહીં નહીં, હું સમજી શકું બેન, કેમ કે જ્યારે પણ નજર જાય એટલે તરત યાદ આવે એટલે દુઃખ લાગે એમ.
હા,
કેટલી ઉંમર હતી બેન?
ચાલીસ વર્ષ જેવી હતી.
ચાલીસ વર્ષ.
હા.
હા હા, નહીં નહીં બેન, હું સમજી શકું. તો એટલે લગા લગાવતા નથી, મૂકી રાખો,
ના ના, લગાવતી નથી. બધાએ બહુ કીધું કે ટાંગી દો, પણ હું નહીં ટાંગું.
યાદ આવ્યા કરે.
હા, છોકરાઓ બી રહ્યા કરે, કિયા કરે બહુ. છોકરી વધારે એના પપ્પાને એ કરતી હતી. છોકરો તો આમ તેમ રમવાને એમ તેમ જતો હતો, પણ છોકરી એક સેકન્ડ માટે એના પપ્પાને નહીં મૂકતી હતી. ખાલી સ્કૂલે જતી એ જ.
ઓહો, નહીં નહીં,
આખું સાર સંભાળ બધી એની છોકરી વધારે રાખતી હતી. પેલું બાથરૂમ, ટોયલેટ એમ તેમ બધું મેં સાફસૂફ કરીને જતી ને તે પછી બધું પાણી આપવાનું, દવાનું, એ તે બધું, કપડાં વપડા બદલવાનું.
હા,
હા, દીકરી જ કરતી આખો દિવસ.
દીકરી કરી આપતી.
માથું વાથું દુખે દબાવવાનું એમ તેમ.
ઓહો, નહીં નહીં બેન, રડોમાં હું સમજી શકું. નમસ્કાર દોસ્તો, અત્યારે અમે એક પરિવાર પાસે આવ્યા છીએ. ખૂબ જ ખરાબ હાલતમાં પોતાનું જીવન જીવે છે. બેન છે અને એમને એક નાનો દીકરો અને દીકરી છે. ઘણી બધી તકલીફો સાથે બેન પોતાનું જીવન જીવે છે. ઘરના મેન વ્યક્તિ હતા, એનું પાંચ વર્ષ પહેલાં અવસાન થઈ ગયું. કહેવાય ને, એવડા મોટા સિટીમાં રહેવું એટલે ખૂબ મુશ્કેલ થઈ જાય. બેનને એક નાનો દીકરો અને એક દીકરી છે, એમને ભણાવવા ગણાવવા, એમની કોઈ પણ નાના મોટી જરૂરિયાતો છે તો બેન પોતે જે પણ કામ હોય એનું કામ કરી અને ઘર ગુજરાન ચલાવે છે. બધી જ જવાબદારી જ્યારે એક સ્ત્રી ઉપર આવી જાય એટલે ખૂબ મુશ્કેલ થઈ જાય, કેમ કે નાના નાના દીકરા દીકરીઓ એટલે એમનું પણ ધ્યાન રાખવું, ઘર પણ સંભાળવું, બહારથી કમાઈને પણ લાવવું એટલે ઘણું બધું મુશ્કેલ થઈ જતું હોય છે. તો આપણે બેન સાથે વાત કરીએ કે એમના જીવનમાં શું શું તકલીફો પડે છે અને આપણથી જે પણ થઈ શકે એટલી મદદ કરવાની કોશિશ કરીએ. બેન, મારું નામ નરેશભાઈ આહિર છે. બેન, તમારું નામ શું છે બેન?
ટીનાબેન રાજીવસિંહ.
બરોબર. તો બેન, પછી ઘર પરિવારમાં કોણ કોણ રહ્યો છે બેન?
છે. એમ હાલમાં તો હું અને મારી છોકરી છોકરો છે.
દીકરો દીકરી અને તો પછી દીકરાની શું ઉંમર શું છે બેન?
હા, એની અગિયાર વર્ષ છે.
અગિયાર વર્ષ. દીકરીની?
પંદર.
પછી મારા ભાઈને શું થયું હતું બેન?
એમને પાંચ વર્ષ, પાંચ છ વર્ષથી તકલીફ હતી. એમ પહેલાં એક લકવો જેવો થઈ ગયો, તે પછી પેરાલિસિસ થઈ ગયું પાછળ. એમનું ઓપરેશન ડૉક્ટર લોકો કોઈ કોઈ ના પાડતા હતા, પણ કોઈ કોઈ ડૉક્ટરે કીધું કે થઈ જશે તો ચાલતા થઈ જશે. પછી ગામ ગયા, ગામથી બી આયુર્વેદિક દવાથી એમ સારું નહીં થયું, પછી પાછા અહીંયા લઈને આવ્યા.
ઓહો,
હવે ઓપરેશન માટે અઢાઈ અઢી ત્રણ લાખનો ખર્ચો બતાવ્યો, તો અમારથી થઈ શકે એવું નહીં હતું. પછી આયુષ્યમાન કાર્ડ માટે કીધું, પછી રાશન કાર્ડ ને એ બધું બનાવ્યું, એ બધું અહીંયા હતું નહીં અમારી પાસે.
નહીં બેન, રડોમાં હું સમજી શકું કે ઘરના મેન વ્યક્તિ હોય જતા રહે એટલે ઘણું દુઃખ થાય એમ.
પછી તે પછી ઓપરેશન કરાવ્યું તો થોડું બેઠા થયા, પણ ચાલી નહીં શકતા હતા.
એટલે એમને શું થયું હતું બેન?
એ મેડમ, પહેલાં સ્ટાર્ટિંગમાં જ્યારે આ કોરોના સ્ટાર્ટ થયું ત્યારે છે તે લકવો મારી ગયેલો એક સાઈડ.
ઓહો,
પછી તેની થોડી ઘણી દવા કરાવી તો થોડું આવી ગયેલું હતું લકવાનું. તે પછી છે તો પંદર વીસ દિવસ પછી પાછળનું આપણે મણકો કહેવાય એ છે તો ખરાબ થઈ ગયેલો હતો, તે ખબર નહીં પડી.
હા હા,
પછી છે તો આપણે એમઆરઆઈ કરાવ્યું, તો એમઆરઆઈ માટે બી પૈસા નહીં હતા. આમ તેમ આમ તેમ કરીને થોડા ઘણા ઘરેણાં હતા તે વેચી.
એટલે ઓલા કેમ કે હતું એટલું બધું વેચી નાખ્યું, પણ તો એ વ્યક્તિ તો જતું રહ્યું એમ. એની બેન હું સમજી શકું રડોમાં. પછી એમને કેટલો ટાઈમ થયો બેન મારા ભાઈને?
ભાઈને હમણાં એક વરસ થયું એક્સપાયર થયા ને એમ ચાર વર્ષ પાંચ વર્ષ તો બેડ રેસ્ટ જ હતા, બધું એમાં જ બિસ્તરામાં જ
એટલે પથારીમાં જ બધું કરતા,
પથારી વસ જ હતા. અને છોકરાઓ બી કે આમ છે તેમ છે, પણ મેં કહું આપણે હવે મજબૂરી છે, એવું કોની પાસે હાથ લંબાવવાનો. તેમ હારા હતા ત્યારે બધા આવતા જ હતા, પણ હવે એકદમ બધાનું આવવા જવાનું બંધ થઈ ગયું.
એટલે સગું સગું કોઈ નથી આવતું હવે.
ના, કોઈ નથી, ફોન બી નહીં કરે કોઈ દિવસ કે કંઈ માંગે આ લોકો.
એટલે એ લોકોને એવું છે કે અમે ફોન કરશો તો માંગશે એમ.
હા, કંઈ જરૂરી હશે તો માંગે એમ.
એની બેન હું સમજી શકું રડોમાં, કેમ કે ઓલા કેમ કે ઘરનું મેન વ્યક્તિ જતું રહે પછી કોઈ આપણી કદર કરતું નથી. તો પછી અત્યારે શું શું તકલીફો પડે બેન?
હમણાં હાલમાં જાઉં છું તો પછી કોઈ દિવસ વહેલું મોડું થઈ જાય, છોકરાઓ કોઈ માંદા હાજા થાય, ફોન કરે કે મમ્મી આજે આવી જાઉં, પણ ત્યાં કામ નહીં થતું તો કેવી રીતે મેં આવી શકું?
ખરી વાત છે, કેમ કે એક બાજુ કામે કરવું પડે, કામ નહીં કરશું તો પછી ભાડું કેમ ભરશું, ખાવાનું કેમ કરશું?
માંદા હાજા થાય તો કોઈ દિવસ એમ મેડિકલને એમ તેમ દવા લાવીને ખવડાવી દઉં કે મમ્મી હોસ્પિટલમાં લઈ જાઓ, પણ કોઈ પૈસા તો ને લઈ જાઉં.
એટલે એટલા પૈસા ન હોય હોસ્પિટલ લઈ જાવ દવાને. તો પછી તમે શું કામ કરો બેન?
આમ છે તો ઓફિસમાં ને એમ તેમ જાઉં, ઝાડુ પોતું ને એમ તેમ કરું, કોઈ જોઈ જાય કે હા મારે ત્યાં એક્સ્ટ્રા કામ છે, એ લોકો લઈ જાય તો તે લોકો બી સો પચાસ આપી દે, તો ત્રણસો અઢીસો ત્રણસોનું જેવું કામ રોજનું થઈ જાય.
એટલે સાફ સફાઈ કરવા જાઓ બધી ઓફિસે એમ, તો એમાં અઢીસો ત્રણસો રૂપિયા આપે, એટલે એમાં પછી પાછું ભાડું ભરવાનું.
હા, સાફ સફાઈ કરવા. હા, ભાડું ભરવાનું, લાઇટ બિલ ભરવાનું, છોકરાઓનું ફી ભરવાની. એ બી રોજ ફોન કરે. હમણાં બી એક્ઝામ હતી તો બેસવા નહીં દેતા હતા. હવે છોકરાઓને કંઈ બી કોઈને જોઈએ આમ છે તેમ છે એમ કે આ સાયકલ લેવી છે આમ તેમ. મેં કહું બેટા આપણી પરિસ્થિતિ ખરાબ છે, આપણે આવું બધું નહીં થાય. મેં કહું
એને સમજી શકો, કેમ કે ઓલા કે છોકરાને તો શું હોય બિચારા બાળક હોય એટલે એ તો જોવે એટલે એને એમ થાય કે હાલો આપણે જીદ કરીએ એમ.
હા, એ લોકો કંઈ સમજ નહીં. હમ કે પપ્પા રહેતા ત્યારે તો લઈ આપતા ને એમ ને તેમ બધું. મેં કહું પપ્પા દેખા.
તો પછી બીજી શું શું તકલીફો પડે બેન?
હા, ખાવા પીવાનું કોઈ દિવસ ના એટલું રાશન પાણી એટલું નહીં એમ, કેમ કે બચે નહીં ને એટલો ખર્ચો, ફીસ ભરવાનું, ભાડું ભરવાનું, લાઇટ બિલ ભરવાનું, કોઈ દિવસ માંજા હાજા થયા એનું જોવાનું.
નહીં બેન, હું સમજી શકું, એકલી સ્ત્રી ઉપર બધી જવાબદારી હોય એટલે ખૂબ દુઃખ લાગે એમ.
મને બી થાઇરોઇડ છે, થાઇરોઇડની દવા ચાલતી છે. હમણાં બી ત્રણ રિપોર્ટ કરાવવાના પડે એટલે પૈસાના સગવડ નહીં થઈ તો હજુ નથી ઉઠાતું બેઠાતું નથી આમ વધારે.
ઓહો, તો પછી બેન આમ તમારું મૂળ વતન કયું?
મૂળ વતન એમ તો અમારું યુપી છે સાસરું.
હા હા,
મારું પિયર છે અહીંયા બારડોલી તાલુકાના અગાડી. એમ પપ્પા લોકો પહેલાંથી આવી ગયેલા અહીંયા, એટલે અહીંયા જ અમે શિફ્ટ થઈ ગયેલા.
અચ્છા, એટલે આમ એટલે ગુજરાતી આવડે તમને?
હા, ગુજરાતી હવે એનું જ ભણતર ને એવું છે એટલે.
નહીં બેન, હું સમજી શકું રડોમાં કેમ. તો બેન પછી બીજું તમારું કોઈ નથી, દેરિયા જેઠિયા, સાસુ સસરા?
ના, કોઈ નથી સર.
નહીં, હું સમજી શકું બેન,
અહીંયા બી નથી આવતા જો આમ તેમ કે હા કોઈ માંદું હાજુ છે, હું છે, કોઈ દાડ હાલચાલ બી નહીં લે કોઈ પર પ્રત્યે બી કે હા એ લોકો કેવા છે કેવા નહીં.
એને સમજી શકું. તો પછી તમારા કોઈ ભાઈ કે પપ્પા કે મમ્મી કે એવું?
ના ના, કોઈ નથી સર.
એટલે ઓલા કેમ કે તમારું કોઈ બીજું છે જ નહીં આગળ પાછળ બેન?
ના, કોઈ નથી.
નહીં નહીં, રડોમાં. તો પછી અત્યારે શું મદદની જરૂર છે બેન તમારે?
હમણાં મને આ છોકરાઓનું કંઈ હેલ્પ કરી દેતે યા તો ખાવા પીવાનું કંઈ થોડું.
તો પછી છોકરાઓ છે પ્રાઇવેટ સ્કૂલમાં ભણે, સરકારી સ્કૂલમાં બેન?
નહીં, પ્રાઇવેટમાં ભણતા છે. એમ તો છે સરકારી સ્કૂલ સર, પણ તો એમ હજુ નાના છે એટલે દૂર મેં મોકલી શકું નહીં. હવે હું નોકરી પર જાઉં તો પછી કંઈ એ લોકોને કંઈ તકલીફ હોય તો કેવી રીતે મેં ત્યાંથી આવી શકું?
સાચી વાત છે, કેમ કે
એટલે અહીંયા નજીક છે એટલે એમાં જ ભણતા છે હમણાં.
નહીં નહીં, ખરી વાત છે, કેમ કે દૂર હોય એટલે પછી મોકલવા પણ આપણા માટે એક જીવ ન્યા રહે એમ કે છોકરાઓ શું કરતા હશે, પોગી ગયા છે ઘરે.
હા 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 હા, એ ટેન્શન રે બધું.
તો પછી દીકરા દીકરીને એકલા મૂકીને તમે કામ ઉપર જતા?
હા, એકલા આખો દિવસ સર એકલા રે. કોઈ દાડે તો કે મમ્મી તમે આવી જાઓ, પણ કેવી રીતે મેં આવું? છોકરો બહુ કે કરે કે મમ્મી અમારા હાથે નથી રહેતા તમે.
નહીં નહીં બેન, હું સમજી શકું,
કે રોજ રોજ તમે જતા રહો.
દુઃખ લાગે એક માને કે ટાઈમ નથી આપી શકતા દીકરા દીકરીઓને.
કે બધાના આજુબાજુ મમ્મી પપ્પા રહી ઘેરે, એમ કે તું કેમ નહીં?
નહીં નહીં બેન, દીકરો
એમ છોકરો ક્યાં કરે કે મમ્મી મારી હાથે રહેવું તો મને મમ્મી બેટા ઘેરે બેહું તો આપણે કેવી
એટલે કામ ઉપર જવું જ પડે, વાર પરબ હોય તોય.
કોઈ બી હોય, કંઈ બી હોય, તબિયત ખરાબ હોય તો બી જવું જ પડે. એક બી દાડે જો એ ખાડો કરી દે તો પછી આપણું સો બસો જે આવક હોય તે બી બંધ થઈ જાય.
નહીં નહીં, એને સમજી શકું.
જીદ કરે કે મમ્મી ફટાકડા લેવાનું છે, કપડાં લેવાના છે. મેં કહ્યું બેટા આપણાથી એવું બધું નહીં થાય એટલું. મેં કહ્યું.
નહીં નહીં બેન, હું સમજી શકું. આજે કદાચ એના પપ્પા હોત તો એ લઈ આપત એમ.
હા, ગમે ત્યાંથી સગવડ કરીને કરી દે.
નહીં બેન, રડોમાં, હું સમજી શકું. તો પછી અત્યારે શું મદદની જરૂર છે બેન?
હમણાં હાલમાં સર આયરું આ જ છે, આ સ્કૂલની ફીસની જરૂર છે, પછી આ ઘરમાં ખાવા પીવાનું થોડું.
રાશનનું?
હા, રાશન પાણીનું.
નહીં નહીં બેન, રડોમાં, અમારથી જે પણ મદદ થશે ને એટલી મદદ કરવાની કોશિશ કરીએ ને બેન.
હા.
બેન, તમારે જે પણ રાશન જોતું હતું બધું રાશન આવી ગયું બેન?
હા બેન, આવી ગયું.
કેવું લાગ્યું બેન?
મને બહુ સારું લાગ્યું એમ. અને આવી રીતે જ મને મદદ મળ્યા કરે તમારા થ્રુ દ્વારા તો મને એમ શાંતિ લાગે કે હા, છોકરાઓનું બી આમ તેમ ખાવા પીવાનું એમ તેમ એ લોકો માંગ્યા કરે તો બનાવીને આપી શકું એમને.
નહીં નહીં,
અને તમે એવી રીતે જ મારી મદદ કર્યા કરો, ભગવાન તમારું ભલું કરે.
ચોક્કસ ચોક્કસ બેન. અને બેન, આજની આ ખાસ મદદ છે શેરપુરા સ્વામિનારાયણ સત્સંગી એમના તરફથી આ ભેટ છે. બેન, તો શું કહેશો એમના વિશે?
એમના વિશે એ લોકોએ જે મારી રીત મારે મદદ માટે જે કર્યું તે બહુ ઘણો આભાર એમનો કે મારી મારા માટે એટલું વિચાર્યું એ લોકોએ.
નહીં નહીં, ચોક્કસ ચોક્કસ.
હજુ વધારે મદદ કરવાની એ લોકોને ક્ષમતા આપે કે હા, મને હજુ મદદ કરે, મારા જેવા કોઈ હજુ બીજા ગરીબ હોય એમને બી મદદ કરી શકે.
નહીં નહીં, ચોક્કસ ચોક્કસ. અને thank you so much Sherpura Swaminarayan સત્સંગી મંડળને, આખા ગ્રુપને thank you so much. ભગવાન તમને ખૂબ જાજુ આપે. અને આજે ખાસ તમે આજે બેન માટે, નિરાધાર બેન માટે સપોર્ટ મોકલ્યો છે, thank you so much. ભગવાન સ્વામિનારાયણ તમને ખૂબ શક્તિ આપે, ખૂબ તાકાત આપે. અને બસ આવીને આવી રીતે જે નિરાધાર નિસહાય પરિવારો છે એના માટે તમે હર હંમેશા આવી રીતે મદદ કરતા રહો એવી ભગવાન સ્વામિનારાયણને પ્રાર્થના. અને દોસ્તો, તમે જોઈ શકો કે માણસ ઘણી બધી ખરાબ પરિસ્થિતિમાં રહેતા હોય, ક્યારેક આવા પરિવારને મળીને બેસીને વાત કરો ત્યારે ખ્યાલ આવે કે જીવનમાં ઘરની અંદર જે મેન વ્યક્તિ કમાવનાર હતા એ જ જતા રહ્યા છે અને બેન એમના બે દીકરા, એક દીકરો અને એક દીકરીને જે પાલન પોષણ કરીને મોટા કરી રહ્યા છે. ઘણી તકલીફ પડી જતી હોય એક બેન કીધે, કેમ કે કોઈ દિવસ કામ ન કર્યું અને બધી જવાબદારી માથે આવે જ્યારે ઘરના મેન વ્યક્તિ જતા રહે એટલે એટલે ખૂબ દુઃખ થાય અને ઘણું બધું સમજવામાં પણ ઘણી બધી તકલીફો પડે બેન, કેમ કે આપણે કોઈ દિવસ બહાર કામ કર્યું ન હોય એટલે.
ના ના.
નહીં નહીં બેન, રડોમાં હું સમજી શકું. અને thank you so much ફરી વખત શેરપુરા સ્વામિનારાયણ સત્સંગી મંડળને, આખા ભેટને કે જે આ તમે બેન માટે આજે ભેટ મોકલી છે, thank you so much. ભગવાન તમને હજી વધારે શક્તિ આપે અને બસ આવીને આવી રીતે નિરાધાર લોકોની સેવા કરતા રહો. તો દોસ્તો, બસ પ્રેમ સપોર્ટ આપતા રહેજો અને વિડીયોનું વધુ વધુ શેર કરજો. જય હિન્દ, જય ભારત.